હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે છે તારીખ ચાર દસ બે હજાર પચીસ અને પરમ પૂજ્ય મોરારી બાપુની સપ્તાહનું આયોજન થઈ ગયું છે અને આજથી સપ્તાહ ચાલુ થવાની છે. તો આપણે આવી ગયા છીએ રસોડે. તો અહીંયા કેવું રસોડાનું કામ ચાલુ છે અને ભવ્યથી ભવ્ય રસોડું અને લાખો માણસનું રસોડું ચાલુ છે. તો ચાલો તમને બતાવું. અત્યારે જો રસોડાનું કામ ચાલુ છે, અહીંયા રોટલી બને છે તે પણ તમને બતાવું. જો અહીંયા રોટલી બને છે, જો આ ગોણા છે, અહીંયા જો બનાવે છે બધું, ઓલા પણ પણ બનાવે છે. સામે પણ એક તાવો છે, અહીંયા હજી ચાલુ થવાનું છે, અહીંયા ચાલુ થઈ ગયું છે. અને રોટલી ચોપડવાનું કામ ચાલુ છે. તો ઘી અહીંયા એટલી બની ગઈ છે. ચાલો તમને આગળ બતાવો. તમે કવડા મોટા મોટા ટોપ છે, વિશાળ રસોડું વિશાળ અને ટોપ ને એવું પણ બધું વિશાળ. જોવા તમે મિત્રો, આ બકાલું છે, અહીંયા જો દેખાઈ ગયું છે તમને બટેટા, અને અહીંયા બટેટા સુધારવાનું કામ ચાલુ છે. જો હા, ને અહીંયા આગળ છે ને મસાલો છે બધો, એ પણ તમને બતાવું. જો આ બધો મસાલાનું છે, કાશ્મીરી મરચું, હળદર, આ તીખું મરચું, તજ, અજમા, રાઈ, ધાણા જીરું, આ બધું સૂકો ખડો છે, ખડો મસાલો છે. જો લવિંગ, હિંગ, આ મરચા, આ તુવેર દાળ, આ બધો ખડો મસાલો છે, તમે જોઈ રહ્યા છો તે. આ કસ્તુરી મેથી, આ મીઠાઈમાં ઓરનું છે, ફાડા લાપસી કહેવાય આને. તો આને ફાડા લાપસી કહેવાય. ફાડા લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો અહીંયા ભર્યું પણ છે. આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું. જો આને આ ગાંઠિયા બની રહ્યા છે, આ લાડવા માટેના ગાંઠિયા હોય એવું લાગે છે.
અહીંયા જો મરચા અને દર્શનનું સિંગ તેલ વાપરવામાં આવ્યું છે. તો સિંગ તેલમાં જ છે, દર્શનનું સિંગ તેલ છે. અને અહીંયા જો ભૂકો થઈ રહ્યો છે લાડવા માટેનો. અહીંયા જો લોટ નીકળી રહ્યો છે. આ જે ગાંઠિયા છે એનો અહીંયા ભૂકો થાય છે અને એનો અહીંયા લોટ થાય છે. એ જો આ વિશાળ તગારામાં બધું થઈ રહ્યું છે. આમાં બનવાના છે મીઠા, એ લાડવા બનવાના છે. લાડવાના લીહા લાડવા કહેવાય ને તે ધાબાના. ભાઈ અમારા નાખે છે ગાંઠિયા, ગાંઠિયા નાખે છે અને અહીંયા લોટ નીકળે છે. અને આ દાદા છે એ આમાં નાખે છે. જો આ લાડવા માટેના ગાંઠિયા બને છે. ભાઈ લે છે, લઈને અહીંયા નાખશે સામે. પ્રસાદી બધી લઈ અહીંયા જાય છે.
લાડવા માટેના લાઈવ ગાંઠિયા. જો લાડવા માટેના લાઈવ ગાંઠિયા બનાવે છે, તો તમે કઈ રીતના બનાવે છે તમે જોતા રહેજો. મણાઈ મળી જાય દેખા વરે નવા હે કે કે મહી કે મહી કે.
દાળ કમ્પ્લીટ થઈ રહી છે. આ છે મસાલેદાર દાળ, તીખી ને ચટપટી. જો અમારા દાદા બનાવે છે. રાજસ્થાનથી આવ્યા છે. રાજસ્થાન તો કહો, રાજસ્થાનનું છે રવાનું.
એડ્રેસ તો ગુજરાતનો છે મારે શેઠ.
એવું છે, એવું છે એમને.
સદગુરુ કેટરર્સ ઈડર.
ઈડર,
ઈડર સદગુરુ કેટરસ
હા, સદગુરુ કેટરર્સ ઈડર.
સાબરકાંઠા.
સાબરકાંઠા. ઓકે, સદગુરુ ટ્રેડર્સ ઈડરથી આવેલા છે, સાબરકાંઠાથી. આ બધા રસોઈયા જ છે ને જો એ બધા રસોઈ બનાવે છે. જો શાક પણ મસ્ત બની રહ્યું છે. જો તમે
શાનું શાક છે આ?
જો આ ટિંડોરા બટેટાનું શાક છે, ટિંડોરા બટેટાનું, ટિંડોરા બટેટાનું, જો ટિંડોરા બટેટા ને આ બધું તળ
ભીંડા બટેટાનું શાક છે.
ભીંડા ભીંડા
ભીંડો, ટિંડોરા બટેટા, ભીંડો છે.
ભીંડા બટેટા.
હમ મરચા જો તમે એ વન બનાવેલું છે. અને આ ભાઈ છે બનાવવાવાળા. ભાતની તડામાર તૈયારી થઈ રહી છે. અમે બે તોપ છે અહીંયા, અને અહીંયા પણ જો આંગણ ચાલુ છે, અંદર નખાઈ ગયેલા છે ચોખા. અને અહીંયા જો ભાત કમ્પ્લીટ થઈ ગયેલા છે, જો તમે. અને અહીંયા પણ ભાત છે, એ પણ તમને બતાવું. તો તમે જો ભાતની તડામાર તૈયારી થઈ રહી છે, ઓહામણું થઈ ગયું છે અને ભાત ચાલુ થઈ ગયા છે. મરચાં અને આ શાકભાજી છે. તો આ બેન બધા મરચાં સુધારે છે. આ છે પાલક મેથીની ભાજી છે. આ બધું શાક બતાવ્યું છે. જો રીંગણા, મેથી, ગાજર, કાકડી, આ જો મીઠો લીમડો, રીંગણા, ટમેટા, આદુ, મરચાં, કુબી, સુરણ, ટિંડોરા. તો તમે જે જોઈ રહ્યા છો તમે કુબી, સુરણ, અહીંયા છે ગેસના બાટલા, પાણીના ઓલા જગ. વિશાળ રસોડું છે, તમે જો જોઈ શકતા હોય તો મિત્રો, આ મોટું વિશાળ રસોડું આપણે મોરારી બાપુની સપ્તાહનું. આપણે મોરારી બાપુની નવસો ને પાસઠમી જે સપ્તાહ હતી એમનું આ ભવ્યથી ભવ્ય રસોડું હતું, એની તડામાર તૈયારી ચાલી રહી હતી, એ તમને બતાવી છે. તો આ મારો વીડિયો તમને કેમ લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, હવે કથા ચાલુ થઈ ગઈ છે, તારીખ છે આજ ચાર, પહેલો દિવસ છે ને રસોડાનું તમને આ વ્લોગ આવી ગયો છે. તો મિત્રો તમે પણ બધા સપ્તાહમાં આવજો, મોરારી બાપુનું કથાનું રસપાન કરજો. ટાઈમ છે નવથી એકનો, સવારે નવથી એક. તો આ મારો વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં કહેજો. જય માતા, જય દ્વારકાધીશ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો.